નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સોળ મેથી ધુઆધાર રાઉન્ડ શરૂ થશે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતને તરબોળ કરશે. અમદાવાદ રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આવનાર દિવસોમાં વરસાદનું જોર વધશે કે ઘટશે તે જાણવું પણ મહત્વપૂર્ણ છે. આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા સિઝનના સૌથી મોટા અને સારા વરસાદી રાઉન્ડ અંગે આગાહી કરવામાં આવી છે. સાથે જ આ દરમિયાન બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત આવતા આવતા કેવું સ્વરૂપ લેશે તે અંગે પણ તેમણે જણાવ્યું છે કે ચાલો જાણીએ આવનાર દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી તેમના યુટ્યુબ વિડીયોમાં જણાવ્યું કે બારથી પંદર જુલાઈના સેશન દરમિયાન કોઈ મોટા કે સારા વરસાદી શક્યતાઓ નથી. રાજ્યના અનેક વિસ્તારોમાં હળવા છૂટાછવાયા ઝટપાયો નોંધાયા રહેશે. આ સેશનમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વાપી, બારડોલી, ડાંગમાં પંદર તારીખ સુધી સારો વરસાદ જોવા મળશે. અહીં વરસાદમાં ઘટાડો થાય તેવી કોઈ શક્યતાઓ નથી. દક્ષિણ ગુજરાતને બાદ કરતા ગુજરાતના વિસ્તારોમાં વરસાદી તીવ્રતામાં ઘટાડો થશે. પંદર તારીખ સુધી માત્ર છૂટાછવાયા ઝાપટા નોંધાયા, તેનાથી વિશેષ કોઈ શક્યતા નથી. આ પછી સોળ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. સોળથી ત્રીસ જુલાઈ સુધીના સેશનમાં રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા સમાચાર જોવા જોવા મળે તેવી શક્યતાઓ છે. ચાલુ અઠવાડિયા દરમિયાન લાલીના સક્રિય થાય તેવી પણ શક્યતાઓ છે. આવું થશે તો વરસાદની નવી સિસ્ટમ સક્રિય થશે અને અનેક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ રહે છે. જય હિન્દ.